અંકલેશ્વરના બોઇદ્રા ગામમાં શેરડીના ખેડૂતની વ્યથા, NCTL પાઇપલાઇન લીકેજથી લાખો રૂપિયાનું થયું નુકસાન, તો તંત્ર સામે કરાયા ગંભીર આક્ષેપો. અંકલેશ્વર તાલુકાના બોઇદ્રા ગામમાં એક ખેડૂત છેલ્લા એક વર્ષથી પાઇપલાઇન લીકેજની સમસ્યાથી ત્રસ્ત છે. સર્વે નંબર પાંચસો ચુમ્માળીસમાં આવેલું જીગરકુમાર દીપકભાઈ પટેલનું શેરડીનું ખેતર નર્મદા કલીન ટેક એનસીટીએલની લીક થતી પાઇપલાઇનના કારણે ગંભીર પ્રભાવિત થયું હોવાનો ખેડૂત આક્ષેપ કરી રહ્યો છે. જીગરભાઈના જણાવ્યા મુજબ, લીકેજ થવાથી જમીન ભીના કાદવ જેવી બનતા પાકને ભારે નુકસાન થયું છે અને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતનો દાવો છે કે તેમણે પાઇપલાઇનની સમસ્યા અંગે છેલ્લા એક વર્ષથી વારંવાર એનસીટીએલ અને સંબંધિત વિભાગને જાણ કરી, પરંતુ કોઈ ચોક્કસ કાર્યવાહી હાથ ધરાઈ નથી. તંત્રની કાર્યવાહીના અભાવે કંટાળીને ખેડૂતે આખો મુદ્દો હવે મીડિયા સમક્ષ ઉઠાવ્યો છે. જીગરભાઈએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ સામે પણ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે ફરિયાદ કરવા છતાં અધિકારીઓ ગંભીરતા દાખવ્યા વગર ઉડાઉ જવાબ આપે છે, જેના કારણે સમસ્યા યથાવત રહી છે. ખેડૂતની મુખ્ય માંગ છે કે એનસીટીએલ તાત્કાલિક પાઇપલાઇનનું સમારકામ કરે, તેમને થયેલા નુકસાનનું યોગ્ય વળતર ચૂકવે. આ ઘટનાના કારણે ખેડૂત સમાજમાં તંત્ર પ્રત્યે રોષ ફેલાયો છે. સવાલ ઉઠી રહ્યા છે કે એક વર્ષથી ચાલી રહેલી સમસ્યાને ઉકેલવામાં આટલી મોડાશ શા માટે?